બાજરી કો હારી લાયા છો?
પણ પછી તો હારી લાવે ને બાજુ.
હે,
પણ આ કેટલે થયું આવે તો પગે આવે દુખે.
પગ દુખે
આ પગ દુખે
એમ?
બાપા,
જો ડુંગળી લાયા છે કિલો.
તો હવે પગ દુખે તો શું કરશો?
મારે કરી દે.
હા
પગ દુખે તો આ સાંજે રોટલો ફેર ભરીને ખા એટલે મટી જાય.
હા, એમ કેજો કે છોકરાને કે થોડા પગ
વાટમાંથી
હા, લે આલો.
દબાવો. હા, છોકરાને કે શું કે? હા, કેમ છોકરા મોટા કરતા?
હા પડ્યો
હા, આપી આ તો પછી પગ ના દબાવવો પડે.
કોંગ્રેસી કોંગ્રેસી શિયાળો દાદી ને પગ
હા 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 હા
હા હા,
દવા જાતી દવા જાતી
હા, બાપાની અમારી અમારી ખરી વાત, આ જૂની વાત.
દવા જાતી રહી ભાઈ,
તમારે મોટિયારી જતી રહી છે,
દવા જાતી રહી છે.
ઈ દવા જાતી રહી,
ઓવા પછી મોટી
દવા જાતી રહી છે,
દવા જાતી રહી, મેન મેન દવા જાતી,
વાયરે ઉડી ગઈ કે આમ વધામ ગયું,
ઉડી ગઈ વાયર, વાયરે ઉડી ગઈ.
વાયરે ઉડી ગયું એમ એવું હતું. આ કડીઓ તમે કેમ કેમ બનાવો છો?
જો
આ આ આ આ ચમ ચમ તમે સીરિયાલ તો છે બધું
આ ડોશી છે.
આવું ડોશી તમને ભરી આલે છે એમ?
હો બાપા,
છોડીને સીવે ને ડોશીને સીવે બધા સીવે.
હા, ડોશીએ સીવે ને
છોડી છોડી
છોડી બાઈએ સીવે, કુંવાસી છોડી હવે.
એમ? આર્યું કેવું બનાવ્યું છે? આ એ જોડી તો મસ્ત બનાવી છે.
જુઓ તો ખરી, આ તો કેટલાય વર્ષ થઈ ગયા.
આ કોણ બનાવે તમે?
આરી ડોશી.
એમ તમે બનાવો એમ? પણ આ હમણાં તો દોરડા તો છે ને, આ તો અંદર જ છે એમ?
એ તો મારે બીજો ભર્યો છે દોરડો. આ જો આર્યા ને દોરડા.
અચ્છા બી, હા, અલગ અલગ છે ને, બરોબર. ડોહાના આમ બનાવો તો જબરદસ્ત, ચમ કે તાર તો માટીને જ લાવે ને. કેવું રહે કંટાળો ફેરવજો વાર. હા એમ જગ ઝકાટ બરાબર.
અરે આમ ચકચકાટા જુઓ. હવે આ તો એ નહીં આમ ના એ ઓલો કટો એમને એમ
ના, એ તો અમારે બેન હાપડામાં
ઉપાડી ગયા હો
તો એમને મેળ.
અમારા મારી બેન હાપડા પૂરી મારી મેલ ભરી પેલો મેલ બરોબર
આખી બાજરી બે જણા ઉપાડી ગયા હો કે અલગ અલગ કરવું છે?
મેલ પર.
બાજરી તો પેલી બાજરી છે ને, હા બાજરી છે.
હમ હા, બાજુ
ડોહો આ તો હારામાં હારું કમાણા છે કો.
હવે ડોહાનો
હા,
છે. હું તો પહેરાવો હોય તો આ તો ઘાઘરો તમારો
ઘાઘરા તો હજી હવે સીવડાવવાના છે એટલે બે છે વાત.
જૂનો તો પડ્યો હશે યાને.
પડ્યો.
તો ફેર આવશે.
ને
હા. આ તમારા જેવા જ પહેરાય તો પણ હવે જૂનો થઈ ગયો.
એવો અત્યારે ના હોય. હા હા, એ તો વાત સાચી.
ના તો નહીં પાડી, એટલો તો વિશ્વાસ છે ભાઈ.
ના તો ના પાડી, પણ અત્યારે તૈયાર ના હોય કે નકર તમને આલે ચો કે બાતલ જવાનું છે.
ઘણો
ચા પીવો હોય તો મેલાવો,
ચા તો આમ જે પીવો તો પડે બાપજી. હવે
પીવો તો પડશે બાપજી, પણ તમે બોલતા છો ને ચાલતા છો.
હવે આમ તો કેમ બોલવું આવે?
હા,
એમ તો કઈ હાથ થોડો પડે કે હવે ચા બનાવો,
બનાવીએ એમાં શું થાય?
ચા બનાવો પીવો.
હા,
શિયાળનો આત્મા હોય તો ખરી ભાઈ.
હેલો પાઈ નાખો છે હો. તમે ચા બનાવતા અરે પાત જ એટલે
ભગવાન હવા હો હવા હો વર્ષ ડૂસી ડુહાના પૂરા કરે ભગવાન.
એમ એવું બોલો છો કે
હા, અને ભગવાન હો હો વર્ષની ઉંમર કરે.
આ ગુડા દુઃખ કરે છે, ગુડા.
એ તો દુખે લ્યો, ગુડા તો દુખે, હા
ગુડા તો દુખે, ગુડા તો દુખે.
આટલો વખો.
ગુડા તો દુખવાના જ છે.
હા
પણ એમ કયો તમારો પૂન હારો, ભક્તિ હાચી તો બાપા જો એ બહુ ગાડીમાં ફેરવી બહુ મારવતીના.
હા હા, બરાબર.
આ તમારો આગળનો પૂન હારો અને સેવા હાચી તો જુઓ આમ અમે ભમ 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 પંખા ફરે અને આમ ખાલી આમ ખાલી આમ આમ બટન દાબી તો આમાં તો હવા આમ ફળ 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 આવે.
હા હા હા, બરાબર બરાબર.
લ્યો આ ચેટલો પૂન હાચો. હે ભાઈ.
હાસો હાસો, બરાબર છે.
અને બાયું my my તો દાંતેડી હાથ પડે ને દાંતેડી લઈને તૈયાર થઈ જાય, તૈયાર થઈ જાય.
દાંતરડી લઈને તૈયાર થઈ.
અને આ પૂન એ my મને જો તમારો પૂન હાચો અને સેવા ભક્તિ હાચી તો એ આ મારા ડોહાબાના પૂનથી તારે આમ મજા મજા, ઘેર ખાલી રોટલી કરવો ને ખાવો પીવો ને મજા.
હા, એ વાત હાસી કરી તમે હો. હા, મોજ મોજ કરો મોજ,
હે બાપા. પણ એ તમારો તપ આગળનો આ તપ હારો હતો અને અને સેવા ભક્તિ હાચી હતી તો કાં તો કોઈ બાપા.
કોઈ ધીરે ના.
હા બાપા.
અચ્છા અચ્છા, સારું સારું. હેલો તારે હવે ડોહાબાને સા મેલીને પાવો અને ડોહાબાને પછી બીડી પાવા.
લ્યો હવે તમે હારો ચા બનાવો.
ડોહાબા તૈયાર થઈ જાય પછી શાંતિથી. આજ તો અમને
આમ આમ તમારા હવા હવા હો વર પૂરા કરે એ તો ફેર આવે, ફેર આવે,
અને ઘાઘરો ડોસીને પહેરાવો,
ઈ તો હવે સમજ્યા,
ડોસીને ઘાઘરો પહેરાવો.
એ તો ફેર આવે.
ઘણા ઘણા વાહે.
બરાબર છે. એટલે સારું હેડો હેડો, સા મેલવડાવો હો.
હુએ બાપા.
પાણી પીવું છે?
હવે પંખે તમે આવતા રહ્યો હમણાં.
પાણી પીવું છે? પાણી
ના, હજી પાણી તો પીધો હમણાં.
પીધું?
હમ ના, હવે તમે હમણાં આવતા રહ્યો.
પીવું નહીં? સારું. બંધ.